કર્ડ પોહા એટલે મસ્ત કમ્ફર્ટ ફૂડ. એના માટે 1 કપ પોહા લઈશું. એને પાણીથી વોશ કરી પાણી નિતારી લેવાનું છે. ત્યાર પછી જેટલા પોહા લીધા છે એટલું જ દહીં ફેટીને લેવાનું છે, વધારે ઓછું કરી શકો છો. અડધો cup grated cucumber, 1/4 cup દાડમના દાણા, 2 ટેબલ સ્પૂન જેટલું શ્રીફળ છીણેલું લઈશું. સરસ રીતે સ્પેચ્યુલાથી મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, પણ બને એટલું ઓછું મીઠું લેવાનું છે. ફરી એક વખત એને સ્ટર આપી દઈએ. હવે વઘાર કરવાનો છે. યસ, સાઉથ ઇન્ડિયન રેસીપી છે એટલા માટે 2 ચમચી તેલ, અડદની દાળ, રાઈ, હિંગ, શિંગદાણા, કાજુ પણ લઈ શકો છો, બટન લાલ મરચાં, લીલા મરચાંના ટુકડા, આદું છીણેલું, કરી પત્તા. સરસ રીતે એને એક સ્ટર આપી દઈએ અને આ વઘારને કર્ડ પોહાની ઉપર પોર કરી દઈશું. સરસ મજાનું કોથમીરથી ગાર્નિશ કરી અને as it is or even the chilled ફ્રીજમાં રાખીને પણ તમે સર્વ કરી શકો છો. Try it once at least. હા.